તારે કાંઈ કાંઈ ખલ લાવું.
હા, એ વાત સાચી.
પાંચ પાંચ ગાની ખલ જોવે. તમારા બા પોતરા પોતરા ભલે ને ઉતાવળ ઉતાવળ નહીં, હું કપા વીણવા આવીને પણ કપા કેટલો કવડે તો પાછું ભાગી ઘેરે આવે.
હા
રીંગણા બટેટાનું શાક, રોટલી, છાશ, ઘી એમ. પણ બાકી અમારો બગીચો કે નહીં?
હા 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 હા,
હે, બગીચો એટલે બગીચો એક નંબર. એટલે તો કહેતી કે હોય ને તમને મારી ગાડી લેવી, એક્ટિવા.
ગાડી લે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો અમે સવારમાં સહિત મામાને ઘેરે, તમને ખબર છે, કારણ કે હા અહીંયા રોકાઈ ગયા એટલે. અને અત્યારમાં જો આ કેવું કામ કરે છે.
કામ તો કરવું પડે ને, વાહેંદું કરું, વાહેંદું વાહેંદું કરું.
હે હા
હા, ન કરવું પડે વાહેંદું તો માલને રાખી
હા, કરવું જ પડે ને. આપણે મારેથી ભાઈ હે કે ઘેરે હે કે એકાદ કંઈક ભેં કે એવું કંઈક બાંધી દેવું હે.
કાંઈ નવરાય નહીં વા, મારે કાંઈ નવરાય નહીં.
કેમ તો આયા હું કરા?
આ તો આપણે સાય ખાઈ એટલે કરું લે.
હા, તે નાય તો સાહેબ દૂધ ખાવે કેમ?
ના રે ના, મારે કાંઈ નવરાય નહીં.
હા, બાંધી દે ભાઈ, એક ભેં હે કે લઈ આવી કે સ્પેશિયલ રૂપા હાટું.
હા હા, ભલે ઈ તો આમ જો તમારે જે કરવું એ કરજો.
હે હા હા, તારે હાટું જ લાવી સ્પેશિયલ.
નહીં હો, આપણે કાંઈ બાંધી બાંધી નહીં.
હમ એને લાવી દે ભાઈ, એટલે પછી હંધુ કામ કર્યા કરે ઘેરે.
છે પેલા તમારે છે નીલ લેવા જવાનું ને એવું કાંઈ છે?
હે હે
પેલા તમારે ખેતર છે નીલ લેવા જવાનું ને એવું?
નહીં નહીં,
એવું ખેતર હોય તો માલ પોહાય, ખેતર વિના માલ ન પોહાય.
હા, નકર ન કોણ થાય.
તારે કાંઈ કાંઈ ખલ લાવું, પાંચ પાંચ ગાની ખલ જોવે, પછી સાર હું કર લીલી કઈ લાવું હતું.
હા, એ વાત સાચી. હા, તકલીફ વચ્ચે એવું થોડું છે ને, આપણે લઈ આવીશું. ઉતરાઈ ગયું, ઉતરી આવવા મળી ભાઈ. તો આમ આમ છે.
વેચતે તો ખાલી એમ કોઈ મફત ના આપી દે વેચતી ના, 20 રૂપિયાને એક પૂરો થાય.
હા હા, તો પણ ગમે એટલે ને થાય, લે દૂધ ખાવું તો લાવવું પડે ભાઈ, હકીકત સાચી વાત છે કે.
ના પૈસા એ તો દૂધના પૈસા આવે તો લાવવાનું, કે એમને કઈ લાવવાનું.
હા, તો હવે વાહિન તો કરવા મળી છે રૂપા ને. બસ જો માલ બધા બાંધાય, અડધા વાળા પણ બાંધેલા છે. ગા છે, એક ભેંસ છે, એક આ વાસડી છે અને એક આ પાડી છે.
અને બે બે તો લઈ ગયેલા હેલા.
એટલી વસ્તુ છે મામાને ઘરે
આ પાડી છે, પછી આ વાસરો છે, પછી ઓલી ગા છે, ઓલી ભેંસ છે, પછી બે બરજિયા છે ભાવનગર.
ભાવનગર. હા ભાઈ, એટલા બધા માલ છે.
ખેતર હોય ને એટલે માલ એટલે હસવાય.
ખેતર ને એવું હોય કે એટલે માલને એવું હસવાય ને. આપણી પાસે ખેતર ને એવું કંઈ છે નહીં, એટલે આપણે પોહણ ન થાય, કારણ કે બધું વેસાતું લાવીને પોહણ ન થાય.
ફાય ફાય.
ખેતર ને એવું હોય તો થાય. બસ તે સવાર સવારમાં તો આવું કામ કરે છે ને આપણે ચા પાણી પીને નાસ્તો બાસ્તો કરી લીધો છે.
હા, વાંધો કરવું પડે ને.
સાહેબ બની ગઈ મામી?
હા, બની ગયું હો.
હા હા
માખણ ઉતાર્યું. બની ગયું.
હા, બની નાખી દો. સાહેબ બની ગઈ છે અત્યારમાં. માખણ ઉતરી ગયું અને અમારે આ ભાઈ સૂતા છે અત્યારમાં. એને આજે છે કે બહુ હુવે નહીં કે એટલે એને દિવસે હુવરાવવો પડે, રાતે જાગવું પડે એને હુવરાવા હાટું. અને શાંતિ જોવા અહીં બેઠા. મસ્ત લોકેશન છે અત્યારે તો વાડીમાં રસ પણ એવું હોય, આ લીલું હોય કે એટલે વાડીનું લોકેશન આમ એક નંબર આવે, બહુ મજા આવે વાડીમાં રહેવાની ને એવી.
અને જો અહીં વી છે અમારા મેડમ વાહિંદુ કરી.
હા, વાંધો કરવા જાય લેતી ને તે વી આવે.
હા, થઈ ગયું.
હા હો, બહુ ઢહેરું બોલો તો કેટલું હતું.
હા, બહુ ઢેડ. હા
તમારા બા પોતરા પોતરા ભલે ને ઉતાવળ ઉતાવળે.
હા,
આજ હાંધું ગોંધું બોંધું કાઢી કાઢીને ઢળી ઢળીને ભરી લીધું બધું.
બધે જો ભાઈ આમ છે.
કોરું નાખી દીધું.
તે હાટું ત્યાં આવેલી છે, તે હાટું કાલ મેરે બાંધી વાહિંદુ કરવા હાટું થી નથી. કેમ લાગે?
કઈ નહીં વા, એટલે નથી બાજી.
હે, એટલે તે હા
કઈ રાત રોકાવા હાટું થઈને બાજી છે. હું કઈક રાત રોકાવું ને એમ કહેતી હતી, હું બાજી કાંઈ
હા હા ભાઈ, વિડીયો ન જોયો હોય તો પેલા આવી ગયેલો છે, જોઈ લેજો.
જોઈ લેતો, હંધે જોઈ લેતો, ખાસ ને ખાસ જોઈ લેતો. અને પેલા વિડીયો હું છે વાહેંદુ કરવા હાટું થઈને નહોતી બાધી, મારે રાત રોકાવાનું હતું ને એટલે હું બાધી.
હા હા ભાઈ, એવું હતું એટલે હાટું એ બાંધી. તો બસ જો હવે તારી પછી વાડીમાં કંઈક થોડાક ફોટાને એવું પાડવા ને તો ફોટાને એવું પાડવા જઈએ.
જાવું તો પડશે તેને ક્યાં તું આવીને અહીંયા. હે એટલે ફોટા ને એવું ના પાડવાનું.
હા, હોય તે અઠવાડિયામાં એક વાર હોય તો કેદું ને આવીને કેદું ને આવીને એવું કર્યા કરે.
કાંઈ નહીં, કાંઈ નહીં. આજકાલ કેટલું થઈ ગયું?
હા, ઘણું થઈ ગયું.
થઈ ગયું ને?
હા, સારું હાલ તો તું કઈ તૈયાર થઈ જા, ઓલા હાથને મોઢું ને બોઢું ધોઈને પછી જઈ ફોટા પાડવા.
હે 20 હાથ ધોવાનું છે એમ તો. હાબુ હાબુ
તો ફેમિલી જોવો, બસ હવે વીએફસી વાડીમાં કપા વીણવા, કપા વીણવાની.
નહીં, હું કપા વીણવા આવીને પણ કપા કેટલો કવડે તો પાસે ભાગી ઘેરે હવે.
હા હા
હાસુ બહુ કવડે આમ તો ને જામઠું જામઠું થઈ ગયું મને. બોલો
હા ભાઈ, કપા ભાઈ કરડે છે કે આ બહુ, એટલે પાછા કપા વીણવા આવ્યા.
હું કહું હાલ હું કપા મારા બાને વીણાવા આવી એમ તો ભાગવું જ પડશે ને હવે.
અને હા, તે ભાગું ને હવે. આમ જો, આમ જો, તાર ભાઈ જો, પેલા ભાઈ ગયો, આમ જો જો.
હા, એ ભાગ એને કઈ કપા તું કહું એને કપા કરે મને કરે તો વીણશે કેમ? કેટલા 12 વીઘાનો કપા છે, ક્યાંથી પૂરો થાય કો?
હા, એ વાત સાચી ભાઈ, એટલો બધો કપા છે ને જો આમ સારો પાકી ગયેલો છે, તો પછી આ પાછો કરડે બહુ, આમ જામટા ને જામટા કરી દે.
કેટલો મસ્ત મસ્ત કપા છે, વીણવાનું મળે તો.
તો હવે આપણે ભાઈ અહીં ઊભું નહીં રહેવું. તું તો આમ નીકળે તેલ ખાય કે નકર અવિનાશ ને કરશે પાછો.
હાલ મારે તો ભાગવું જ છે આમ તો મને કરશે તો અવિનાશ ને કરશે પાછો.
હા, તો જો ભાઈ કપા વીણવા નહીં ને પાછા ભેગા એમની જીભ કઈ નહીં કઈ ભાઈ અત્યારમાં જો નવરા નાખ્યા તો આમ જો નહીં નાખો, નહીં નાખો.
ઉદાહરણ તો આપણે કઈ પાસે
આવ આવ. તો જો એની માં આવી ગઈ બાકી હતી.
બાકી હું હા કેવડ આવે છે કાદા કરી.
શું કરાવતી હી?
હા, ભૂતાન જન તૂટી ગયું તી.
હા, નવા લીલો નવા પહેરાવાના હોય, બોતન ટાંકી ટાંકીને પહેરાવે લે છોકરાને.
હવે આ બીજી વખત પહેરાવ્યું તો નવું જ છે.
હા, કેટલા કેટલા બધા લુગડા પીડા થઈને બોતન ટાંકી ટાંકીને લુગડા પહેરાવે.
તો ટાંકું તો પડે ને, ભૂતાન તૂટી જાય તો.
હા
હવે પહેલી વખત પહેર્યું તે ભૂતાન તૂટી જાય. કઈ હારા દોરાથી ને ભૂતાન ટાંકેલો હોય, કાસા દોરાથી ટાંકેલો તો તૂટી જાય ને પછી તો.
હા, જો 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 ગીત ગાય,
તૈયારમાં એમ જ હોય.
હા, તાર લુગડું એટલે.
ગીત ગા, ગીત ગા. તો ફેમિલી જો હવે ભૂખ લાગી છે તો બપોરે ખાવા આવી ગયા છે. કેટલા વાગી ગયા? 11:30 થઈ ગયા છે ને હવે ખાઈ લેવું.
હા, ખાઈ લે હવે તો.
હા, શું ખાવાનું?
રીંગણા બટેટાનું શાક, રોટલી, છાશ, ઘી ને ગોળ.
હા, એટલું બધું? વાહ, તે હાટું ત્યાં આવતી છે કે ખાવા?
ન ખવાય તો ખાવા હાટું થઈને જ આવે.
ડબલું ઘડીને દેખાય.
હા, કા મમ્મી?
આમ જો શકે ને આમ જો છે દવા છે
હા, ત્યાં હાટું તો આવે ને મમ્મી અહીંયા કે ખાવા.
મામી શું કે?
તો ભાઈને હુરાઈ દીધા ઘડીક વાર કે ખાઈ લઈને ત્યાં સુધી હુઈ રહી એમ.
હા હા હાલો ખાઈ.
તો હવે ખાઈ લઈ કા
Few inches later.
તમે મને કોઈ તઈ ફરવા લઈ જા,
કા
તઈ લઈ જા, તઈ બગીચામાં કેવો મસ્ત મસ્ત હંધે બગીચા હોય હે, તઈ તમે મને લઈ જા ફરવા.
હા નહીં
હાલો હું તમને આજ અમારે વાડીના ને એના બગીચામાં તમે ફરવા લઈ જાઉં.
હા ભાઈ લે, એને આપણે બગીચામાં તો ફરવા ન લઈ જઈ, તે આપણને બગીચામાં ફરવા લઈ જાય.
હા હાલો, આ અમારો બગીચો જ છે.
જોઈ આમાં કામ બગીચો કાં હે અહીંયા તારા હે કે
અમે તો આખો દાડો ફિરાત કરીએ. આમ તો કેટલો મોટો છે આમ તો, અરે અરે આમ તો
આ એનો બગીચો હતો.
આમ છે ને, આ તો આવા આવા બગીચામાં ફરવા લઈ જાવ હે ના, આવા ઝાડવા હોય, પછી આવા ઝાડવા હોય, આ હોય, પછી આવા કાંટાવાળા, આ કાંટાવાળા હોય, આ હોય, આ કાંટાવાળા કાંઈ
હા નહીં હે નહીં, આવું કઈ ન હોય.
કાંઈ ન હોય ને.
એ કાંટાવાળા હોય, અહીંયા કાંટાવાળા જ હોય. બગીચામાં જઈને કાંટાવાળા ન હોય.
પછી આ ને આ કાંટા નહીં તો મને તાય તમે લઈ જા પેલા.
ગુંદી હે હે
અમારે તો આવો જ બગીચો હોય, અમને તમે ત્યાં લઈ જતા ને બગીચામાં ફરવા, તો પછી અમારે તો આવો જ બગીચો હોય કે નહીં?
હમ હા ઓ ભાઈ, આ બગીચો હું તમને દેખાડું બગીચો જોવો તો.
છે કે નહીં? જો
આમાં તો આ બાજુ કપા છે, આ બાજુ ઝાડ ને એવું છે, આ બાજુ એમ ધાર પડી છે, નાળિયેર ને એવું.
ઓલા બાજુ કપાસે પાછો
તમારો બગીચો એમ ઓકે બાકી.
કેમ પણ બાકી અમારો બગીચો કે નહીં?
હા હા હા
હે બગીચો એટલે બગીચો એક નંબર. તમે તો કઈ લઈ જતા ને તો પછી અમારે કઈ બહુ બહુ હવા કરાય નહીં.
નહીં હા એ ભાઈ મને આ બગીચા ફૂલો લઈને આવે ખબર છે, આમ જગ્યાએ દેખાડવા આવે, કારણ કે એને ખબર છે મને તે બગીચામાં લઈ જાય ને એમ.
હે
પણ હું કાંઈ લઈ જાય નહીં, હું કાંઈ.
હા હા તમે સમજી જાય ને. હા એમ જ હું કહેવાનું કહેતી મને લઈ જાવ એમ
હા ભાઈ પ્લાન તો એ જ હોય, પણ હે આપણને હે ને આમ ન કહે કે એટલે આમ થોડુંક આડું આડું કરી કરીને કે આપણને હું એમ.
કેમ એટલે હું કહેતી કે હોય ને તમને.
હા લે
હા મને તક લઈ જતા બગીચામાં.
હા હા ઓ હા
અમે અડધા હમણાં આવો બગીચો હોય તો હું તમને ફરવા લાવી હે ને તમારે ત્યાં કેટલા મસ્ત મસ્ત બગીચા હોય, મને લઈ જાય ફરવા.
હમ હમ હું તો પાછો ભાઈ આમ અમેરિકા વગી રહું કે એટલે ના, અમારી બાજુ બહુ બગીચા હો ભાઈ.
હા
બગીચા એટલે કે વાત ન પૂછે એવા બગીચા તો.
હા ભાઈ, એટલે એમ વાત નહીં પણ તમે હંધે જતા હોય, તમે કેટલી વખત બગીચામાં ગયેલા હતા હે, મેં તમારા ફોટા હંધે જોયા, બગીચા મસ્ત મસ્ત ફોટા પાડેલા હતા હે તમે.
હા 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 એ આવી કે પછી તો ગયો જ નથી, પછી બગીચામાં જવા એવું જ નહીં રહ્યું તઈ.
હા પણ તમે મને લઈ જાય પણ એટલે હા એટલે ત્યાં જતા ને.
તો ભાઈ આવું છે બગીચો તો કઈ છે નહીં, પણ આવું છે કંઈક બગીચો. બસ એમાં આવ્યા અહીંયા આટો મારવા, કારણ કે ભાઈ જરી કર હુતા કે તે ઘડીક વાર મેં કીધું આટો મારવા જાય.
આવજો દેખો દેખો આવજો,
હાલો હાલો આવજો.
બાય બાય. આવું તારે આવું, બાય બાય. તો ક્યાં બેસી ગયો?
કેવો બેસી ગયો ને આવું તો હવે અમે ભાગ્યા છે ઘરે અને બસ ડાયરેક્ટ ઘરે જઈને મળીએ હવે.
ઈને
તો ફેમિલી એ હશે ઘરે અને બસ પૂગી ગયા કા?
હા.
હા હા,
ઘેરે પૂગી જાય ને, ઘેરે આવે તો ઘેરે જ આવીને બીજા આવી.
હા, એને માન ઘેરે રોકાવ જે લેતી ને ભાઈ માથું ખાઈ જાય આપણું. એટલે ભાઈ નાલી નીકળે એની ઘડી ઘરમાં અહીંથી જવું હોય તેવા તો 2 મિનિટની અંદર તૈયાર થઈ જાય, ખબર ન પડે. આવવાનું હોય તેવા તો આ અત્યારે 2 વાગ્યા
તે ના મારે કપા વીરા જવાનો તો.
કપાસ આવવાનો તો કાં વિભા બાયું નાવું ખાતું હોય કે ભાઈ?
બાયો હા ભંગાર એવું હોય બેન ખાતું એવું.
તો હા,
હા, બધું આમ જ હોય
ગાડી ત્રણ ગેર આવે એમ કે એમ ગાડી ત્રણ ગેર આવે પાછ કે મને ગાડી આવે,
નહીં. કેટલા ઘેર આવે?
એ જેટલા ઘેર આવડે એટલા ઘેર આવે, પણ મને આવડે કે નહીં ગાડી?
ગાડી લેવી એને.
કેટલા આવે ઘેર? એમાં ગાડી લે.
મારે ગાડી લેવી એક્ટિવા
હા, હવે ગાડી લેવી એક્ટિવા એની. આમ આમ જ સર્વ ભાઈ આખો દી. તો ફેમિલી ના 11:30 અમે ખાઈને જ આવ્યા હતી. તો અત્યારે અહીં કેટલા વાગ્યા જોવો તમે? 1:30 વાગ્યો હતી, 2 કલાક સી છે તો પાછી ભૂખ લાગી લાગે જ તેને.
લાગે તો ને લે.
તો પાછું પાછું આપી દીધું છે ભાણામાં.
ખાવા ના હોય મારે.
તો હવે ખાઈ લઈ પાછું થોડું થોડું. બા શું કામ કરતા હે બા?
બા તો થાકી ગયા, લુગડા ધોયા. તો આ તમે નહોતા તે વિશે રૂપા નહોતી તે આજ મારે કરવું પડ્યું.
હે લુગડા જોયા. હા, બધું કામ બાને કરવું પડ્યું.
તો હવે કોઈ જગ્યાએ લાવવા દેવી નહીં.
ને રાવ દેવી ને એ ના દઈને બા કાંઈ મારે બાધી હી તો કે લે કે મારે એ કે અહીં રાત રોકાવું છે ને તમે મને રાત ને રોકાવા દેતા ને એમ.
નહીં. બાદી. લો બાદે શું કરવા?
તો જો ભાઈ એવું છે ને બસ અરે બેઠા ને બસ. આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.